જય સ્વામિનારાયણ. આજે અમે જઈ રહ્યા છીએ ધ્રાંગધ્રા સંસ્કાર ગુરુકુલ ધામ. ગોતાથી અમે નીકળ્યા છીએ. આ એનો રસ્તો છે.
હલાલ કરશે.
જય સ્વામિનારાયણ. ચલો અમારી સાથે ધ્રાંગધ્રા સંસ્કાર ધામ અમે જઈ રહ્યા છીએ. વડતાલના બસો વર્ષ પૂરા થાય છે, દ્વિશતાબ્દી મહોત્સવ આવે છે, એના નિમિત્તે આજે ધ્રાંગધ્રા ગુરુકુળમાં સંમેલન રાખાયું છે, એટલે અમે જઈએ છીએ. અમે ગોતાથી નીકળ્યા છે, એકસો વીસ કિલોમીટર છે ધ્રાંગધ્રા, અને આ એનો રસ્તો વિરમગામ વાયાથી અમે જવાના છીએ.
બંડી દેવાલે ઉદર બાળા છે સ્વામિનારાયણ. ઉભા ઘર મેલી હવેલી, બેઠા બંગલે શંકા મેલી, ઉદર બાળા છે સ્વામિનારાયણ. મંદિર મંડપ દલીચા તેરે, તંબુ રાવટીએ બહુવેરે, ઉદર બાળા છે સ્વામિનારાયણ. તારી અગાશી જાડીએ, બેટા મોહનજી માળીએ, ઉદર બાળા છે સ્વામિનારાયણ. ઓટે ઓસરી પડસાળે, દીધા ત્યાં દર્શન દયાળે, ઉદર બાળા છે. વાલાને વાલે ઉદર બાળા છે સ્વામિનારાયણ. કરી કરલી બહુ પાલે, સોનેરી સકલાદી સપાટે, ઉદર બાળા છે સ્વામિનારાયણ. બેઠા નિજ સેવકને અંશે, જેમાં બ્રહ્મા બેઠા હંસે, ઉદર
આ મોલ આવ્યો પેલેડિયમ. આ થલતેજ એરિયા આવ્યો છે, સામે મેટ્રો છે.
રાત આવ્યા પીરસવા મહારાજ, ભૂદર વાળા છે સ્વામિનારાયણ.
આ અંડરબ્રિજ આવ્યો.
જન દુઃખ ન થાય જોતે, ભૂદર વાળા છે સ્વામિનારાયણ.
લાડુ જલેબી લઈને જાય દોરા દોર લઈને ઉદર બાળ્યા છે સ્વામિનારાયણ. કહું પેલા ગાલ મસુરિયા ગાલે
આ સિંધુ ભવન આ સિંધુ ભવન રોડ આવ્યો. આ પોશ એરિયા છે. અહીંયા સારી સારી હોટલો અને શોરૂમો છે અને તાજ હોટલ પણ આ જ રોડ ઉપર આવેલી છે.
નિજ જનમાલે બોદર બાળે સ્વામિનારાયણ. ત્યાં પર્યંક પાથરણે બેઠા રસિયો રાજી પાણે બોદર બાળ્યા છે સ્વામિનારાયણ.
આ સિંધુ ભવન,
એ પરનો ચાડ સ્વરંગી બેઠા તકિયાને ઓઠંગી બોદર બાળ્યા છે સ્વામિનારાયણ.
આ ટાઈમ્સ સિક્યોર.
નિધિ જન મન માણ થયા, સુંદર હાર પહેરાવ્યા તિયા બોદર બાળ્યા છે સ્વામિનારાયણ. પછી ત્યાગી ગૃહી દાસે
આ સામે દેખાય છે એ તાજ હોટલ છે, સિંધુ ભવન રોડ ઉપર.
પૂર્યા કટોરા.
આપણે બોપલ જઈ રહ્યા છીએ. બોપલ રોડ ઉપર આ બ્રિજ ચડી રહ્યા છીએ. હવે પછી વિરમગામ આવશે અને અહીંયા સારા સારા એવા બિલ્ડિંગો પણ છે.
આપણા બ્રિજ ઉપર પસાર થઈ રહ્યા છીએ. હવે આ સાણંદ એરિયા આવ્યો, આપણે સાણંદથી પસાર થઈ રહ્યા છીએ. આ સાણંદ ગામ આવ્યું. હવે આપણે આ વિરમગામ આવી ગયું છે. અરે હાંસલ ચોકડી કહેવામાં આવે છે.
ડાબી બાજુ વાળો તો સુરેન્દ્રનગર,
ડાબી બાજુ વળો તો સુરેન્દ્રનગર આવે છે અને સીધા વિરમગામ.
સીધા જાઓ તો ધ્રાંગધ્રા.
અને હવે ડાબી બાજુ વળીશું આપણે ધ્રાંગધ્રા જવા માટે. આ હાંસલ ચોકડી, આનાથી આગળ નીકળી જાય. આપણે આ ધ્રાંગધ્રા વાળા રોડ ઉપર છીએ,
અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે.
અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવે. અને આને આ એરિયાને ઝાલાવાડ કહેવાય, કે જે મહારાજ અહીં બહુ જ વિચરણ કર્યું છે. અહીંયા પ્રસાદીના ગામ છે, મેથાણ પણ આ જ રોડ ઉપર આવેલું છે અને મહારાજ ધ્રાંગધ્રા પણ અવારનવાર આવતા. મેથાણ પણ અનેક વખત આવ્યા છે મહારાજ, અને મેથાણના સંતો પણ થયા છે ઘણા બધા.
સર્વે માનવ સાક્ષી સાર સકળ ફળના દેનાર જીવન જાણું સ્વામિનારાયણ સ્વયં જ્યોતિ રૂપ.
આ કચ્છ રોડ છે, કચ્છ રોડ. હળવદથી કચ્છ જવાય, ભુજ.
આ કચ્છ રોડ છે. આ રોડ ઉપરથી ભુજ જઈ શકાય છે અને ધ્રાંગધ્રા બાયપાસ
આમ સીધા ધ્રાંગધ્રા જવાય.
આમ સીધા ધ્રાંગધ્રા જવાય અને આ આ રોડ ભુજ ભુજ જવાય.
ભુજ.
અને સંસ્કારધામ ગુરુકુલ ત્રણ કિલોમીટર રહ્યું છે.
વિનંતી, દરેક લોકો ખુરશી છોડીને પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈ જશે. સર્વોપરી ભગવાન સ્વામિનારાયણનું હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ લઈને ગુરુજી પરમ શ્રદ્ધેય સદગુરુ સંતોની સાથે આપણી વચ્ચે પધારી રહ્યા છે. ઠાકોરજી અને પવિત્ર સંતો પધારતા હોય.
સૂરજ ઉગીયો, એ મારે સોના સરીખો સૂરજ ઉગીયો, મારે સોના સરીખો સૂરજ ઉગીયો, એ મારે હૈડે તે હરખન માય, મારે હૈડે હરખન માય, મારે પ્રભુજી પધાર્યા આજ કો મણા, મારે પ્રભુજી પધાર્યા આજ કો મણા. હું તો શેરીએ ને ગલીએ પાડું સાદ રે, હું તો શેરીએ ને ગલીએ પાડું સાદ રે. એ તમે આવો આવો તમે, એ તમે આવો રે નારાયણ ના સોના સરીખો સૂરજ ઉગીયો. પૂજા પાઠ કથા કીર્તન કરીને, પૂજા પાઠ કથા કીર્તન કરીને, સ્વામિનારાયણનું ધ્યાન ધરીને, સ્વામિનારાયણનું ધ્યાન ધરીને ભજન પ્રકાશ ભવ કરીએ, ઓ ભજન સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
અડતાલીસ કલાક.